નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ આઠ જુલાઈ બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને બાણું રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં આજે ફરીવાર ઘટાડો ચાલી રહ્યો છે. એવરેજ બજાર ચાર હજાર પ્લસ નોંધાઈ રહી છે, પરંતુ જીરુના ભાવ ચાર હજારથી લઈને પિસ્તાલીસો વચ્ચે જોવા મળશે. અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય ઘટાડો આજે નોંધાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસોથી એકતાલીસો ને બાણું રૂપિયા, વરિયાળી નવસો બારથી અઠ્યાવીસો રૂપિયા, ઈસબગુલ ઓગણીસો પચીસથી પચીસો ને છોતેર રૂપિયા, રાયડો બારસો પાસઠથી બારસો ને સત્યોતેર રૂપિયા, તલ સફેદ એક હજાર પચાસથી એકવીસો રૂપિયા, સુવા અગિયારસો એકસઠથી ચૌદસો રૂપિયા અને અજમો એક હજારથી અઠ્યાવીસો ને છોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.